Har Har Mahadev, જય ભોલેનાથ. આજે ફરી એકવાર ડેડીઝ કિચનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિવરાત્રિના પાવન પર્વ પર ભગવાન શિવજીને પ્રિય એવી ઠંડાઈ એટલે કે BHANG આજે આપણે બનાવીશું. મહાશિવરાત્રિના પાવન પર્વ પર ભગવાન શિવને પ્રિય એવી ઠંડાઈ તેમને અર્પણ કરાય છે અને હોળીના તહેવારમાં પણ લોકો આ ઠંડાઈની મજા માણે છે. તો ચલો BHANG બનાવવાની શરૂઆત સંગીત પછી. સામગ્રીમાં સૌપ્રથમ આપણે લઈશું એક વાટકી કાજુ, એક વાટકી બદામ, વીસ ગ્રામ ઇલાયચી, દસ ગ્રામ ખસખસ, દસ ગ્રામ કાળા મરી, એક વાટકી ગુલાબની પાંખડી અને ચપટી કેસર. તથા બે લીટર દૂધ, એક વાટકી સાકર, અઢીસો ગ્રામ વરિયાળી, ત્રણ વેનીલા આઈસ્ક્રીમ અને કાલાકંદ અઢીસો ગ્રામ. આપણે સૂકા મસાલાને કરીશું ગ્રાઇન્ડ, કાજુ બદામ સિવાય, કારણ કે એમાંથી નીકળે છે તેલ, તો આપણો બગડી જાય ખેલ. પછી કહેતા નહીં કે અનિલભાઈએ કીધું નહોતું. સૂકા મસાલા એટલે કે વરિયાળી, ઇલાયચી, કાળા મરી, ખાંડ, ખસખસ, ગુલાબની પાંખડી અને કેસર. આપણે કરી દઈશું ગ્રાઇન્ડ.
આપણો મસાલો તૈયાર છે, એને આપણે માટલીમાં નાખી દઈએ. સૂકા મસાલા બાદ આપણે કાજુ બદામ, આઈસ્ક્રીમ અને મીઠાઈને પણ ગ્રાઇન્ડ કરી દઈએ. વધુ સારી રીતે ગ્રાઇન્ડ થાય એ માટે આપણે થોડું દૂધ ઉમેરીએ. તેને પણ આપણે કરી દઈએ ગ્રાઇન્ડ. કાજુ બદામવાળો આપણો મસાલો પણ તૈયાર, એને આપણે માટલામાં નાખી દઈએ. મસાલો નાખ્યા બાદ આપણે દૂધ પણ ઉમેરી દઈએ. BHANG બનાવતી વખતે ધ્યાનમાં રાખવાની બે મુખ્ય બાબતો. એક, BHANG તાંબા, પિત્તળ કે સ્ટીલના વાસણમાં બનાવવાની નથી, કારણ કે તેમાં રિએક્શન આવે છે, એટલે ભાંગનો સ્વાદ બગડે છે. માટે જ BHANG માટીના વાસણમાં જ બનાવવાની. અને બીજું, ખસખસ તમારા જરૂરિયાત પ્રમાણે લેવી. જો વધારે તમે લેશો તો પેટમાં ગરબડ ઊભી થશે. તો ચાલો હવે આપણે ભાંગને વલોવી દઈએ.
પાંચ મિનિટ વલોયા બાદ આપણે બીજું દૂધ ઉમેરી દઈશું અને ફરી વલોવીશું. આ તો આપણે સાદી BHANG બનાવી છે. જો નશીલી BHANG બનાવીએ અને જે પીવે એ તો ગાંડા થઈ જાય. આ ઉપરથી મારા બાળપણની એક વાત કહું કે મારા પપ્પા જ્યારે BHANG પી ગયા હતા ત્યારે એ દિવાલ ઉપર ચડવાની કોશિશ કરતા હતા. ત્યાં ના ફાવ્યું એટલે બેડાને પણ કહેવા લાગ્યા, ચલ સાડી પહેરી લે, આપણે પિક્ચર જોવા જઈએ. આવો ભાંગનો નશો હોય. દસથી પંદર મિનિટ વલોવ્યા બાદ આપણી BHANG તૈયાર થઈ ગઈ. તો એને ગ્લાસમાં સર્વ કરીએ. અને છેલ્લે આપણે એક ગુલાબની પાંખડીથી સજાવી દઈએ એટલે આપણી BHANG તૈયાર. આપણી મસ્ત મજાની THANDAI BHANG તૈયાર છે. સ્વાદ માણવો હોય તો આવી જાઓ ડેડીઝ કિચનમાં. આવી મસ્ત મજાની THANDAI BHANG બનાવી છે તો શિવજીને તો અર્પણ કરવી પડશે. તો ચાલો આપણે જઈએ શિવજીના મંદિરમાં. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય ભોળાનાથ, જય. આપ સૌને DADDYSKITCHEN તરફથી મહાશિવરાત્રિના પાવન પર્વની હાર્દિક શુભકામનાઓ. જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ શેર કરો, લાઈક કરો ને સબસ્ક્રાઈબ કરો.